કેબિનેટની મંજૂરી બાદ બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થતાં વિરોધના સૂર ઉઠી રહ્યા છે. ધાનેરા, કાંકરેજ અને દિયોદરના આગેવાનો અને લોકો વિરોધ કરી રહ્યા છે. જો કે આમાં રાજકીય નેતાઓના કદ વેતરાઈ જાય તેવી પણ શક્યતાઓ છે. કેબિનેટની મંજૂરી બાદ બનાસકાંઠાનું વિભાજન થતાં વિરોધનો સૂર ઉઠ્યો છે. ધાનેરા, કાંકરેજ અને દિયોદરના આગેવાનો અને લોકોએ વિરોધ કરી રહ્યા છે. તો ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં સમાવવાની માંગ સાથે ધાનેરાના પૂર્વ ધારાસભ્ય અને આગેવાનોએ રજૂઆત કરી છે. જો કે આમાં રાજકીય નેતાઓના કદ વેતરાઈ જાય તેવી શક્યતાઓ પણ છે. ત્યારે ધાનેરા અને પાલનપુરના વ્યવહારો સાથે સાથે ધાનેરા પાલનપુર અંતર અને ધાનેરાના લોકોની માંગણીને લઈ ને વાવ થરાદમાં ધાનેરા ન જવું જોઈએ તેવો મત પ્રગટ થયો છે. જો કે વિભાજન કરી દેતા ધાનેરાને જે પ્રકારે વાવ થરાદમાં સમાવેશ કરવામાં આવ્યો છે અને એને લઈને વિરોધનો સૂર ઉઠ્યો છે. સાથે સાથે આગેવાનો કે જો ધાનેરાને વાવ થરાદમાં સમાવેશ કરવામાં આવશે તો આગામી સમયમાં આંદોલન થશે અને એ પણ સરકારે ન ધાર્યું હોય તેવું પરિણામ આવશે. તો આગેવાનોનું પણ કહેવું છે કે ધાનેરાને વાવ થરાદમાં સમાવેશ કરવાથી અનેક રાજકીય આગેવાનોના કદ વેતરાઈ જાય તેવી દેશ જ છે, જેના કારણે આ વિરોધ પ્રગટ થયો છે.
ધાનેરા તાલુકાની માગણી બનાસકાંઠામાં રહેવાની છે. થરાદ અમારે પકડ પડે છે. અમારા રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ તમામ ખા બનાસકાંઠાના છે, એટલે અમારે જે સરળ રસ્તો પડે છે બનાસકાંઠા, ધાનેરા પાલનપુર પડે છે. થરાદ અમારે ઓકટ પડે છે, ડીસા હબ ગણાય વેપારનું, અને અમારે અમદાવાદ જે તે છોકરા આ વિસ્તારમાં ભણવાનું ચાલુ છે. એટલે અમારે માગણી છે કિસાન સંઘ ભારતીય વીરમાભાઈ વીરમાભાઈની કે અમારો જિલ્લો બનાસકાંઠા જ રહે.
બનાસકાંઠા જિલ્લામાં વિભાજનનો ગઈકાલે જ્યારે કેબિનેટમાં નિર્ણય કર્યો તેવા જ મીડિયા મારફત અને માધ્યમ ટીવીના માધ્યમ મારફત સમાચાર મળ્યા કે ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાંથી થરાદમાં મૂકવામાં આવ્યો છે. થરાદ બનાસકાંઠા જિલ્લાના વિભાજન થાય એમાં અમને કોઈ વાંધો નથી. અમારો વાંધો એટલો જ છે કે ધાનેરાની જે પ્રજા છે એ ધાનેરાની પ્રજાનો એક જ અવાજ છે કે અમારે થરાદ જવું નથી, અમારા માટે પાલનપુર અનુકૂળ છે. તો બનાસકાંઠા જિલ્લા સાથે અમને સંકેલવામાં આવે, પ્રજાને ખૂબ જ એના માટે જો નહીં કરવામાં આવે તો પ્રજા દુઃખી છે, એમનો ધંધાર્થે, વેપાર અર્થે બધી રીતે જોડાયેલી છે. એ બનાસકાંઠા જિલ્લા સાથે અને પાલનપુર સાથે સામાજિક રીતે પણ જોડાયેલી છે. તો સરકાર સાથે મારી વિનંતી છે કે તાત્કાલિક ધોરણે ફેર વિચારણા કરવી જોઈએ. ફેર વિચારણા કરી અને ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં પાલનપુરમાં રાખવો જોઈએ એવી અમારી વિનંતી છે. સાથે સાથે પ્રજાને જો નહીં કરવામાં આવે તો પ્રજા રોડ ઉપર ઉતરશે, આંદોલન કરશે, બજાર બંધ કરશે. આમ આવી રીતે ઉગ્ર આંદોલન ન થાય અને ફેર વિચારણા કરે એવી મારી સરકારશ્રીને વિનંતી છે.
ગઈકાલે જે બનાસકાંઠાના જિલ્લાનું વિભાજન કરવાનો જે નિર્ણય Gujarat સરકારે લીધો છે એ ખૂબ વર્ષોથી બનાસકાંઠા જિલ્લાની ડિમાન્ડ હતી, જે ભૌગોલિક રીતે અને સંખ્યાની રીતે આખા રાજ્યમાં બંને જગ્યાએ જ્યારે મોટો હતો ત્યારે સમગ્ર બનાસકાંઠા જિલ્લાએ આની માગણી કરી હતી અને એના ભાગરૂપે સરકારે જે કામ કર્યું છે એ બદલ સરકારનો આભાર પણ માનીએ અને અભિનંદન પણ આપીએ છીએ. પરંતુ સાથે સાથે મારા મત વિસ્તારમાં ગઈકાલે જ્યારથી જાહેર કર્યો ત્યારે સમગ્ર ધાનેરા તાલુકાને પાલનપુરની અંદર રહેવા માટેનો આગ્રહ હતો અને છેલ્લા એક મહિનાથી આ વાત ચાલતી હતી ત્યારે મેં પણ એ વિસ્તારના એક ધારાસભ્ય તરીકે મુખ્યમંત્રી સાહેબને રજૂઆત પણ કરી હતી કે સાહેબ, ધાનેરાને અનુકૂળ પાલનપુર જિલ્લો છે તો પાલનપુર રાખવા માટેની માગણી પણ આપણે કરી હતી. અને સમગ્ર વિસ્તારની અંદરથી ગઈકાલથી જ્યારે જાહેરાત કરી ત્યારથી માંડીને સરપંચો, પંચાયતના ડેલિગેટો, સમાજસેવકો અને અસંખ્ય લોકોએ મને સતત ફોન કરીને કર્યા. ત્યારે હું ગઈકાલે પણ ગાંધીનગર હતો, સીએમ સાહેબને મળવા માટેના પ્રયત્ન પણ કર્યા છે, પરંતુ સીએમ સાહેબને મળી શકાણું નથી. પરંતુ મેં સંદેશો મોકલવરાવ્યો છે કે ધાનેરાની પ્રજાને જે વાછોલ, બાપલા અને આ વિસ્તાર છે એ થરાદ છે એંસી કિલોમીટરે પહોંચે છે, એટલે ખૂબ મોટું લાંબુ અંતર થઈ જાય છે જે ખિમ્મત સાઈડનો ભાગ છે એ વિસ્તાર માટે. તો અમારા સમગ્ર વિસ્તારની માગણી છે સરકાર પાસે કે ધાનેરા તાલુકાને પાલનપુર જિલ્લામાં જ રાખે અને પાલનપુર જિલ્લાની અંદર પણ છ તાલુકા છે એની જગ્યાએ સાત તાલુકા તરીકે રહે તો લોકોની સુખાકારી માટે, લોકોની જે સગવડ છે અને હર હંમેશા ડેરી સાથે, બેંક સાથે આખો તાલુકો કનેક્ટ કનેક્ટ છે તો એ બધાને અનુકૂળતા પણ સમગ્ર વિસ્તારને રહે. તો મારા વિસ્તારના બધા જ લોકોની જે ડિમાન્ડ છે, બધા લોકોની જે માંગ છે એ આપના મીડિયાના મારફત પણ હું સરકાર સાહેબ સરકારને કહેવા માગું છું કે ધાનેરા તાલુકો એ બનાસકાંઠાની અંદર જ રહે એવી અમારી સૌની માંગ છે.